તો ભાઈ જો આ ગાડી જો અહીંયા એટલું પ્રેશર એટલું કરે છે અને અહીંયા ઢાળ છે. હવે તમે જો ગાડી એકદમ ભાઈ સ્ટોપ કરી નાખી છે. ચાવી જો ભાઈના હાથમાં છે, ભાઈ મદદ કરવા મળી ગયા સ્પેશિયલ. તો જો ભાઈ પાછી પાછી જાય છે. જો જો ભાઈ જો પાછી જાય છે, ગાડી બંધ છે, ચાવી છે હાથમાં, જો ઓટોમેટિક પાછી જાય છે ભાઈ.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયામાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ તુલસીશ્યામ ધામ, જેમ કે magnetic Hill છે. ફોર વ્હીલ બંધ કરી દો તેની હાથે હાલવા મળે, પાણી નાખો તો પાણી ઢાળ ચડવા મળે, બાટલો નાખો તો બાટલો હાલવા મળે. તો એ આપણે જોવાના છીએ, નિહાળવાના છીએ અને તમે કમેન્ટમાં કહેજો કે કેવું તમને આ હિલ લાગી. તો હવે આપણે જોઈએ કે ફોર વ્હીલના રિએક્શન કેવા આવે છે અને કેવી રીતે ફોર વ્હીલ બહાર જાય છે. તો મિત્રો જુઓ, આ ગાડી જાય છે અને એની હાથે હાલે છે, જોઈ શકો છો.
પાણી ચડી.
એની હાથે જાય છે ફોર વ્હીલ. ખરેખર આ મેજિક છે, વૈજ્ઞાનિકને પણ નથી ખબર.
તમે જોઈ શકો છો જમ્પ છે, છતાં પણ ગાડી
જમ્પ પણ સડી ગઈ, જુઓ જમ્પ પણ સડી ગઈ.
ગજબ કહેવાય ભાઈ. જો બધા લોકો અહીંયા ચેક કરે છે. તમે ભાઈ અહીંયા હરુભરું લાઈવ ડેમો જોઈ શકો છો. ગાડી જો જો આ ભાઈને બ્રેક મારવી પડી, પાછળ જાય છે ભાઈ. જો આ ખરેખર અહીંયા વૈજ્ઞાનિકો આવીને રિસર્ચ કરી ગયા તો પણ નથી ખબર પડતી કે કઈ રીતે આ પોસિબલ છે. જો ભાઈ, જો ભાઈ સામેથી લઈ ગયો ને. અહીંયા તમે જોઈ શકો છો જમ્પ છે, છતાં પણ ગાડી છે એ પાછળ જાય છે. જો તમે ભાઈ ગજબ કહેવાય, ગજબ કહેવાય ભાઈ. જો આ બધા લોકો અહીંયા ચેક કરે છે. તો ભાઈ જો આ ગાડી જો અહીંયા એટલું પ્રેશર એટલું કરે છે અને અહીંયા ઢાળ છે. હવે તમે જો ગાડી એકદમ ભાઈ સ્ટોપ કરી નાખી છે. ચાવી જો ભાઈના હાથમાં છે, ભાઈ મદદ કરવા મળી ગયા સ્પેશિયલ. તો જો ભાઈ પાછી પાછી જાય છે. જો જો ભાઈ જો પાછી જાય છે, ગાડી બંધ છે, ચાવી છે હાથમાં, જો ઓટોમેટિક પાછી જાય છે ભાઈ.
તો મિત્રો જુઓ, આ ગાડી જાય છે અને એની હાથે હાલે છે, જોઈ શકો છો.
જો ભાઈ આ બીજી ગાડી આવી ગઈ છે. અમારી પાસે જો કે ગાડી નથી પણ કાયદેસર ભાઈ જો આ લોકો ટ્યુરિઝમ છે. જો ગાડી પાછી જાય છે, તમે ભાળો એમ જાય છે ભાઈ. જો આ ભાઈ જો એમને બેઠા છે બિંદાસ. જો ગાડી બંધ છે આખી, તમે જોઈ શકો છો. તો આ એક એમ કહી શકાય કે એક અદ્ભુત જગ્યા છે. ઓટોમેટિક છે ને ગાડી પાછળ જાય છે. જુઓ તમે, સરસ મજાની જગ્યા છે ભાઈ આ મેગ્નેટિક હિલ્સ. અહીંયા હજી વૈજ્ઞાનિકોને નથી ખબર પડી કે કઈ રીતનું છે. આ ભાઈ બધી જ ગાડીઓ જેટલી પણ અહીંયા તમે ગાડીઓ જોવો છો ને બધા લોકો એક્સપેરિમેન્ટ જ કરે છે. જોઈ શકો છો તમે લાઈવ. અહીંયા બે ગાડી છે, જો એ પાછળ આવે છે, અહીંયા એક ગાડી પડી છે. તો બધું જ મેં તમને દેખાડ્યું, પણ ખરેખર અલગ જ જગ્યા છે ભાઈ. જો
તો મિત્રો, આપણે magnetic Hill જોઈ, ત્યારબાદ આપણે જવાના છીએ તુલસીશ્યામ ધામ, જ્યાં એમ કહેવાય કે રૂક્ષ્મણી માતા રિસાઈને હાથમાં રોટલાનો પીંડો લઈને અને ડુંગરા ઉપર ચડી ગયા. તો તમામ સંપૂર્ણ માહિતી આપી, તો વિડીયો લાસ્ટ સુધી જોજો, ખૂબ જ મજા આવશે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. નવા હો તો પહેલી ફેરવા આવ્યા વિડીયોમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. તો હાલો હવે આપણે આગળ જઈએ. એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનથી રિસાઈન રૂક્ષ્મણી માતા વયા જતા ડુંગરા ઉપર, જે રોટલાનો હાથમાં પીંડો લઈને, તો એ આપણે સંપૂર્ણ વસ્તુ જોવાના છીએ. ઝરમર ઝરમર મેહુલિયો પણ આવે છે અને હર્યું ભર્યું એકલું એક એમ કહેવાય જંગલ છે, તો આપણે જોવાના છે. તો હવે મિત્રો, આપણે અંદર જઈએ છીએ દર્શન માટે મુખ્ય મંદિર ઉપર. તો મિત્રો, આ છે મુખ્ય મંદિર શ્યામ ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું. ત્યારબાદ અહીંયા છે બાપુની પ્રતિમા છે. ત્યારબાદ અહીંયા તમને બાજુમાં એક્ઝેક્ટ સેલ્ફી પોઈન્ટ જોવામાં મળશે. એમાં સી કપાઈ ગયો છે, તુલસી શ્યામ. અને ત્યારબાદ એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો ત્યાં રૂક્ષ્મણી માતાનું મંદિર છે, તો એ આપણે જોવાના છીએ ડુંગરા ઉપર. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, ખૂબ જ તમને આનંદ થાય. હજી તો આપણે ડુંગરા ઉપર જવાનું છે અને ડુંગરા ઉપરથી ભાઈ નજારો તમે જોવો ને તો મજા આવી જાય. તો બન્યા રહેજો અને ફટાફટ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જ્યારે તમે આવો ને ત્યારે મંદિરની એક્ઝેક્ટ સામે દાદરો છે, જોઈ શકો છો. તો આ દાદરેથી આપણે જવાના છીએ રૂક્ષ્મણી માતાના દર્શન કરવા. તો આ છે મંદિર સામે અને એક્ઝેક્ટ એની સામે અહીંયા દાદરો પણ દેવામાં આવેલો છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જાવું અને જગ્યા કાંઈક આ પ્રમાણે છે. તો મિત્રો, આપણે સીડીઓની શરૂઆત કરી દીધી છે. તો સામે તમને શ્યામ ભગવાનનું મંદિર દેખાતું હશે. તો હવે આપણે રૂક્ષ્મણી માતાના દર્શન કરવા જઈએ છીએ. જેમ કહેવાય કે રિસાઈને વૈયા ગયા હતા, તો એ મંદિર ક્યાં છે એ તમામ વસ્તુ ઉપર જાઉં ને પછી ખ્યાલ આવશે. તો બન્યા રહેજો ઠેઠ સુધી.
એક નંબર આવ્યો ભાઈ.
તો મિત્રો, જેવા તમે ઉપર ચડશો ને એટલે વિસામો માટે અહીંયા બાકડા બનાવવામાં આવ્યા છે અને માથે પતરા નાખવામાં આવ્યા છે. તો આવી રીતના બાકડા છે, જોઈ શકો છો. તો કોઈ ગૌઠું માણા હોય, થાકી ગયું હોય તો અહીંયા વિસામો કરવા થાય એ માટે અહીંયા બાકડા પણ કરવામાં આવેલા છે.
તો આપણે મિત્રો મંદિર પાસે આવી ગયા છીએ, તો થોડી ક્ષણોમાં આપણે દર્શન કરવાના છે અને કૌશિકભાઈ આગળ આગળ હાલ્યા જાય છે.
હા હો ભાઈ, હવે થોડીક થાકોડો લાગ્યો, કેમ કે દાદરા છે ને એકદમ ઊભા છે એવું છે.
થાકોડો કેવોક લાગ્યો કૌશિકભાઈ? ઊભા છે
અને ભાઈ થાકોડો તો ઠીક છે, પણ વાતાવરણ જોઈને ચોમાસામાં તમે આવો ભાઈ, મજા જ આવ્યા કરે, કાંઈ ઘટે જ નહીં.
એટલે મજા જ આવ્યા કરે. આમ જુઓ વાતાવરણ એકદમ જુઓ તમે, આમ લીલું સમ જેવું છે, તો ખરેખર આનંદ આવે એવું છે. હજી તો ઉપર જાવ તો એનાથી તમને મજા આવશે, કારણ કે આખું જંગલ અહીંયાથી દેખાય, કારણ કે આપણે ડુંગર ઉપર છીએ. તો મંદિર આવી ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે રૂક્ષ્મણી માતાના મંદિરે આવી ગયા છીએ. તો હવે આપણે જોઈએ કે પિંડો કેવી રીતે પકડેલો છે અને રૂક્ષ્મણી માતા કેવા બિરાજમાન છે. તો હવે આપણે ઉપરની સાઈડ આવી ગયા છીએ અને ખૂબ વાતાવરણ, વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, પણ ખૂબ જ આનંદ આવે એવું છે અને ખૂબ આનંદ આવ્યો છે ખરેખર. પલ્યા ખરા પણ આનંદ ખૂબ આવ્યો છે. તમને આ બધું દેખાડવા માટે અમે પલ્લીને અહીંયા આવ્યા છીએ. તો આ તમે જોઈ શકો, આ સૌ મંદિર છે રૂક્ષ્મણી માતાનું અને હાથમાં તમને પિંડો પણ દેખાતો હશે, જોઈ શકો છો, પિંડો પણ હાથમાં છે. તો આ તો એ ઉપર મંદિર ડુંગરા ઉપર, અને અહીંથી હરિયાળી તમને દેખાડું ને તો એક નંબર છે. જુઓ કેવું ખરેખર મજા આવે એવું વાતાવરણ છે. અને આ ધુમ્મસ એવું છે ને વરસાદ એવો છે, તો ખૂબ આનંદ થાય એવું છે. અને તમને આશા કરીશ કે આનંદ જ આવ્યો હશે આ બધું જોઈ કે ભાઈ એકલા ડુંગરા પહાડને લીલોતરી ને ઝરમર ઝરમર વરસાદને વાદળને, તો ખરેખર ખૂબ જ આનંદ થયો. દર્શન કરીને ધન્ય થઈ ગયા. તો ફાઇનલી મિત્રો આપણે હેઠે જઈએ છીએ. તો આપણે રૂક્ષ્મણી માતાના દર્શન કર્યા, ત્યારબાદ હવે ડુંગરો ઉતરવાની આપણે ટ્રાય કરશું.
તુલસીધામ
અને ગરમ કુંડ છે,
ગરમ કુંડ છે જે અહીંયા, ગરમ ને ઠંડા બે, તો ન્યા જઈએ હવે.
એમાં એમ થાય કે આમ આંગળી અડાડો ને તો એમ થાય કે નાવું નથી, પણ હકીકત તમે નાવા પડો ને તો ખૂબ જ આનંદ આવી જાય. તો હવે આપણે ગરમ પાણીના કુંડે જઈએ છીએ. તો મિત્રો આપણે ગરમ પાણીના કુંડ જોવા આવેલા છીએ. જોઈએ કે ભાઈ ચોમાસું છે, અત્યારે ઠંડુ વાતાવરણ છે, તો ખરેખર પાણી ગરમ છે કે નથી. તો આ ત્રણ કુંડ છે, જોઈ શકો છો. તો હવે હું પ્રશ્ન કરીને જોઉં, ગરમ છે હો ભાઈ, ખરેખર ખૂબ જ ગરમ છે.
તો ખરેખર ગરમ પાણી છે, એકદમ એવું ફિલિંગ થાય છે ને કે મજા આવે છે, કારણ કે પલ્લેલા છીએ એટલે આમ હાથ રાખવાની ખૂબ જ મજા આવે એવું ગરમ પાણી છે. એક ખરું તમે અહીં આવો તો ટ્રાય કરજો. અને કોણ કોણ આ ગરમ પાણીના કુંડે સ્નાન કરેલું છે એ પણ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આ એક કુંડ છે, આ બીજો કુંડ છે, ત્યારબાદ આ ત્રીજો કુંડ છે. એવી રીતના ત્રણે ત્રણ કુંડ છે. અને આ મિત્રો પાણી કેવી રીતે ગરમ થાય છે ને આજ સુધીમાં વિજ્ઞાન લોકો પણ અહીંયા ગોથા મારી ગયેલા છે કે આ ગરમ પાણી કેવી રીતે થાય છે. તો આ તો કૃષ્ણ ભગવાનનો હાથ છે એટલે ગરમ પાણી થાય છે. તો આ છે ગરમ પાણીના કુંડ. તો મિત્રો આશા કરીશ કે તમને આજના વ્લોગમાં તમને તુલસીશ્યામ ધામ જોવાની મજા આવી છે. તો આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એક વિડીયોને ફટાફટ લાઇક કરી દો. તો હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય કૃષ્ણ ભગવાન, જય માતાજી, હર હર મહાદેવ, જય હિન્દ, આવજો.